અને એ લોકોને જરૂરી સલાહ તેમજ દવાઓ પૂરી પાડશે એટલે ખરેખર આ ઇન્ટિરિયર કેમ્પ કરવા માટે તેમજ લોકોને આની સારામાં સારી સુવિધા પ્રાપ્ત થશે એવી મારા એ ઈચ્છાથી આ લોકોએ સુધાબેન તેમજ તુષાર તુષારભાઈએ આજે સંતાન મિત્ર ચિકિત્સાલયમાં આ મોબાઈલ કેર યુનિટ આંખ આઈ મોબાઈલ કેર યુનિટ આજે અર્પણ કર્યું મહારાષ્ટ્રીના હાથે આજે એનું અર્પણ લોકાર્પણ થયું અને એ હવે દરેક કેમ્પમાં તેમજ ચાલુ દિવસે ડોક્ટર્સે મોકલી અને અંતરિયાળ ગામોમાં કે જ્યાં જરૂરિયાત હશે ત્યાં બધે આ વાનનો ઉપયોગ કરી શકાશે અને લોકોને આનાથી સારામાં સારી સુવિધા પ્રાપ્ત થશે આંખોની તપાસ માટેની જય મહારાજ